આમ કઈ
બે કરવાના છે ને કાકા? એ બે કરવા અમારો લેજો હો પાછા.
આ જોઈલા ચડાઈ દે નહીં 5000 કેકમાં. આ જોઈલા.
હવે બીજી ફીર.
આ પતંગ નાવું છે?
લઈ લો ને ભાઈ.
શું ભાવ છે?
તરીને એક ને 50 ના બે લઈ લો.
આવડા તરીનો એક 50 બે.
હા.
આવડા આ થઈ.
એ 50 વાળો.
50 વાળો.
હા, એ 50 વાળો.
આ 50 વાળો.
હારી હારી.
હારી છે ને? હા.
મજામાં.
હે, ખીર હારી છે ને?
મજામાં. જો જો, આ પતંગ એક નંબર આવે જો.
એમ?
આવી તમને ક્યાંય નહીં મળે જો. આ જો, આ સિંગલ જો.
વાહ ભાઈ વાહ.
આવું તમને ક્યાંય મળે ને તો કહેજો. આવું તમને ક્યાંય ન મળે જો.
વાહ ભાઈ વાહ. સરસ.
ઓ વિષ્ણુ બંજો.
બધું આવી જવું જોઈએ. કેટલા વાળા પંજા છે?
કયા પંજા?
એ રૂપિયા વાળા છે, 5 વાળા?
10 વાળા.
મૂળ 10 વાળા.
10ની એક પતંગ.
10 ની એક પતંગ.
પહેલી સવારના 9 વાગ્યાથી.
ધરાઈ ગયું, હવે બગડી ગયું આખું. ઉભા રહ્યો.
હાલો, અમે બીજું ભેગું.